તળાજા એસટી ડેપોમાં કોઈ પણ અગમ્ય કારણોસર મારામારીનો બનાવ બનતા તમામ એસટી બસ રોકી દેવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજામાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે બપોરના 2:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન કોઈ પણ અગમ્ય કારણોસર એસટી ડેપોના કર્મચારી અને અન્ય વ્યક્તિઓને બોલાચાલી થઈ હતી, જેને લઈને મારામારી થઈ હોવાના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે જેના વિરોધને લઈને એસટી ડેપોના કર્મચારીઓએ બસના પૈડા થંભાવી દીધા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસનો મોટો કાફલો ડેપો ખાતે દોડી આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.